સુબેને કથા તું મેરીબે બરીલે કેમેરે કી એજે એક વારી દીધો તોને ઉલાયા તો આટ આટ વારી આબર પાસર મેતે દીસો ઓરમ ના એજે અકરો આસર મેરિયા આસર મેર કર સાવડ સિતલ બાબા કર આસર મેરિયા હા একদম તું ભાઈ ઓન તો સુબેને લણો ના સુબેને કથા તું મેરીબે હા તું ભાઈ લા કથા મેરીબે ઓય બાલક